KARJAN તાલુકાના બામણ ગામની સીમા દર્શન હોટલ સામે ટેમ્પામાં લઈ જવાતા 15,78,900નો વિદેશી દારૂનો જથ્થો vadodara ગ્રામ્ય એલસીબી પોલીસે ઝડપી પાડીને ટેમ્પાના ચાલકને અટકાયત કરી બે શખ્સ વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Vadodara એલસીબી પોલીસ KARJAN વિસ્તારમાં પેટ્રોલિંગમાંથી તે દરમિયાન ટેમ્પામાં વિદેશી દારૂ ભરેલો જથ્થો suratથી vadodara તરફ જનાર હોવાની બાતમીને આધારે બામણ ગામ પાટિયા નજીક દર્શન હોટલ પાસે હાઈવે નંબર 48 ઉપર ભરૂચથી vadodara તરફથી ટેમ્પા ઉપર વોચમાં ગોઠવાયા હતા. ટેમ્પો આવી પહોંચતા તેને રોકી નામઠામ પૂછતા હનુમાનારામ શંકર બિશ્નોઈ, રહેઠાણ લાખોબાઈ, જિલ્લા બાડમેર, રાજસ્થાન જણાવ્યું હતું. વધુ તપાસ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ બોટલ નંગ 1416, કિંમત રૂપિયા 5,66,400, મોબાઈલ ફોન કિંમત રૂપિયા 500, આઈસર ટેમ્પાની કિંમત રૂપિયા 10 લાખ મળી કુલ મુદ્દામાલ 15,78,900 સાથે ચાલકની ધરપકડ કરી હતી. ચાલક અને દારૂ મંગાવનારા ઈસમો વિરુદ્ધ KARJAN police મથકે ગુનો નોંધાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Azhar Pathan, Satyanews, Karjan.